Hello friends, good morning, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. કેમ છો બધા, મજામાં ને? તો સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. ને અત્યારે જો સાડા બાર જેવો ટાઈમ થઈ ગયો છે ને આપણે ઓલમોસ્ટ ઘરનું બધું કામ કરી નાખ્યું છે અને નાઈ પણ લીધું છે. હવે ખાલી જમવાનું એક બાકી છે. દિત્યાને સવાર સવારમાં હું દસ વાગે આંગણવાડીએ મૂકી આવી હતી, તો બસ જો હવે સાડા બાર જેવો તો ટાઈમ થઈ ગયો છે, એટલે એક વાગ્યાની આસપાસ એને તેડવા જવાની છે. એને તેડી આવીશ ને પછી બે માં દીકરી જમી લેશું. એ તો જમીને આવે છે ત્યાં આંગણવાડી, એટલે કાંઈ એટલું બધું ખાય નહીં, પણ દિત્યા હોય તો હથવારો થાય, કેમ કે હજી નરેશ તો સૂતા છે, તો ક્યારે ઉઠે એનું નક્કી ન હોય. મોડા ઉઠે તો પછી મોડા જમે, એટલે જો એક વાગ્યા સુધીમાં ઉઠી જાય તો આરે જમી લઈ, બાકી હું ને દિત્યા બે જમી લઈ. અને મમ્મી પપ્પા આજે ગયા છે બહાર મારા ફૈજીના ઘરે, તો એ સાંજે આવશે. અહીંયા જો તમને એક વસ્તુ બતાવું, આ છે ને મરચીનો છોડ છે. હજી તો વેત એકનો માંડ માંડ થયો છે છોડ, તો એમાં જો સરસ મજાના મરચાં આવી ગયા છે, જોઈ લ્યો તમે. આ એક છે ને હજી તો એક થતું આવે છે, અને બીજા ફૂલ છે, એક એકાદા બે ફૂલ હતા, એક આ બાજુ ફૂલ છે ને એક અહીંયા ફૂલ છે. તો છોડ તો હજી એક જ વેતનો થયો છે, તોય મરચાં આવવાની શરૂઆત થઈ ગઈ છે. અને અહીંયા આપણે ફોદીનો છે તાજે તાજો, ત્યારે આપણે ચટણીને બનાવીએ ત્યારે અહીંથી તોડી લઈએ છીએ. અને આજે મમ્મી પપ્પા મોડા આવશે તો આજે ગાયોની જવાબદારી છે ને આપણા ઉપર છે. તો ગાયો જો એક ધૂળિયો આરામ કરે છે ને મંગળા ને ગૌરી ને એ ઊભું થઈ ગયું છે, કેમ કે પંખા બંધ થઈ ગયા ને એટલે ગાયો ઊભું થઈ જાય. ત્રણ પંખા હાલે છે, જો એક અહીંયા આપણે પંખો રાખ્યો છે, એક આ ગાની ઉપર પંખો છે ને એક ઓલી ગાની ઉપર પંખો છે. તો ત્રણ પંખા ચાલે છે ત્યારે આ ગાયો અહીંયા રહી શકે છે. એટલે પંખા લાઇટ વહી ગઈ છે એટલે પંખા જો અત્યારે બંધ થઈ ગયા છે, એટલે ગાયું બેઠી હતું તો પંખા બંધ થઈ ગયા ને તો ગાયું પણ ઊભું થઈ ગયું. પંખા વગર નથી હાલતું ગાયોને પણ. લાઇટ છે ને જાય છે ને આવે છે ને એવું કરે છે ને ગાયું ત્યાં ગરમી થાય, ઢારિયામાં પતરા છે ને ઉપર, એટલે પછી તડકો બહુ છે એટલે તપતા હોય, એટલે પંખા એટલે પંખા બંધ થઈ જાય એટલે ગાયો ફટાફટ ઊભી થઈ જાય. અમારી શેરીમાં ખૂટિયાનો ત્રાસ જોઈ લો, એક અહીંયા છે, અહીંયા બે આરામ કરે છે, પછી એક ઓલી બાજુ ઓલી શેરીમાં જાય છે ને એક ગાય અહીંયા ઊભી છે. એટલા એટલી શેરીમાં છે પાંચ ખૂટિયા ભેગા થઈ ગયા છે. ચાલો તો અત્યારે એક જેવું વાગી ગયું છે ને દિત્યાબેન આંગણવાડીએ તેડવાનો ટાઈમ થઈ ગયો છે, તો પહેલાં ફટાફટ આપણે દિત્યાબેન આંગણવાડીએથી તેડી આવીએ, કેમ કે એક વાગી ગયો છે, આજે થોડુંક લેટ થઈ ગયું છે, તો રાહ જોતી હશે. કીધું હતું કે મમ્મી મને વહેલી તેડી જશે. ચાલો તો દિત્યાબેન આવી ગયા છે આંગણવાડીએથી. Good morning Ditya.
Good morning, જય શ્રી કૃષ્ણ. આજ તમારું સ્વાગત છે, સ્વાગત છે તમારું નવા વિડીયોમાં સ્વાગત છે. હું છે ને ભરીને આવતી રહી છું.
હા, શું આપ્યું તું બેન આજ જમવાનું?
આજ વઘારેલું ભાત.
ઠીક.
ચાલો તો અત્યારે બપોર પછી દિત્યાને ત્રોપો પીવાનું મન થયું હતું, પણ અમારી પાસે ત્રોપો નહોતો, પણ પાકલ નારિયેલ હતું, તો हमने पक्का नारियल ही लेके पी लिया। अच्छा लग रहा है दित्या? बहुत
બહુ જ अच्छा है ना।
हाँ, बहुत अच्छा है। दित्या को बहुत मजा आया। पक्का नारियल था, थोड़ा सा ऊपर का वो छोतला निकाल दिया हमने और बाद में दित्या को अच्छा लगा पीने में भी। पहले हम प्लास्टिक के ग्लास में पीते थे, अब हम ऑर्गेनिक ग्लास में पीते हैं पानी। ठीक है, ऑर्गेनिक ग्लास में बहुत मस्त लगता है, क्यों दित्या?
बहुत मस्त है।
हाँ बहुत मस्त है। ये वाला पीने में मजा आता है।
एक हाथ में ही पकड़ाते हैं, देखो ना।
हाँ देखो देखो दित्या की ताकत देखो, एक हाथ से नारियल पकड़ लिया।
बोला बोला वाला तो एक हाथ नहीं उपड़ा था,
हम्म बड़ा वाला एक हाथ से नहीं उपड़ा था, ये छोटा वाला एक हाथ से उपड़ गया। ताकत देखो हमारी, क्यों दित्या?
तुम एक हाथ से ऊपर देखा लो था।
ओ ये तो बहुत वजन वाला है, ये नहीं उपड़ रहा मेरे से एक हाथ से। <laughs> आ वाह, शक्तिमान बाहुबली है ये, बाहुबली दित्या।
ये देख,
मजा आता है,
बहुत मजा आता है ये पीना तो मुझे।
वाह।
इसमें तो भी निकला थी, देखो ना।
हाँ इसमें तर भी निकला है, तो तो बहुत मजा आएगा आज पीने में और तर खाने में। चलो दित्या नारियल पी लेती है, बाद में हम नारियल को तोड़ेंगे और तर खाएंगे बैठ के।
ચાલો તો અત્યારે છે ને ચાર જેવું વાગી ગયું છે અને મમ્મી પપ્પા તો સવારના વયા ગયા છે બહાર, તો હજી આવ્યા નથી. એટલે ગાયોની બધી જવાબદારી છે ને આજે આપણી ઉપર છે. તો આપણે જો ઉઠીને સીધું પાણી એ નથી પીધું ને આવી ગયા છે ગાયો પાસે. તો પેલા તો ગાયોને અહીંયા બેસવાનું છે, અહીંયા સાફ સફાઈ કરી નાખીએ. અને હવે છે ને એને પેલા આપણે પાઈ દઈએ પાણી, કેમ કે બપોરે પાયું હતું ને પાછું પાયું નથી. પી લે પાણી યાર. મંગુન તો કોઈ દી પાણી જ ન પીવું હોય, ગમે એટલું હોય ને તો બપોરે થોડુંક પીધું તું. જો એ જોયા જ કરશે ડોલ સામે, પાણી નહીં પીવે, એને તરસ જ નથી લાગતી. હવે ગરમી નવો તડકો છે તો તરસ નથી લાગતી મંગો, કાંઈ ન પીવું હોય ચાલો. હવે જો અહીંયા પૂરા કાપેલા જ છે, મમ્મી એ તૈયાર કરીને જ ગયા હતા. આપણે ખાલી પૂરા છે ને એ ગાયું નાખી દેવાના છે, થોડા થોડા બે ગાયું નાખી દઈ. ધૂળિયો તો કઈ ખાતો નથી, ધૂળિયો આ પાણી નથી પીતી ને ધૂળિયો છે ને બીજું કઈ પણ ખડ નથી ખાતો. એક ખાલી માંડયું હોય ને એ એક જ ખડનું ત્યાં સગલું ભરી દીધું છે હવાનું, એમાં મોઢા માર્યા કરે ને એ ખાધા કરે, બાકી એ કોઈ ખડ ખાતો જ નથી. ચાલો તો આપણે ફટાફટ આપણી જવાબદારી પૂરી કરી દઈએ. ચાલો તો અત્યારે જો હવે સાડા ચાર જેવું વાગી ગયું છે ને આ બે પપ્પા દીકરી બપોર વચ્ચે સૂતા જ નથી ને નથી મને સુવા દીધી. થોડીક વાર મને નીંદર આવી હતી, પછી હું સૂતી હતી ને નરેશ દિત્યાને રાખતા હતા અને એ કંઈક કરતા હતા. શું કરતા હતા તમે લોકો?
અમે અત્યારે સ્પેશિયલ काम करता था, दित्या नारियल, दित्या को नारियल पीना था तो हमने वो नारियल तोड़ा और मस्त पिलाया दित्या को।
હા તો આ તો પાકેલું નારિયેળ લાગે છે,
अब ये पका हुआ नारियल है, पहले नारियल पी लिया, હવે દિત્યાને નારિયેલ ખાવાનું છે, બરોબર ને દિત્યા?
बराबर।
હમ ચલો હવે આપણે નારિયેલ તોડીને ખાઈ જઈએ.
એક ગામમાં જ તૂટી ગયું. વાહ ભાઈ વાહ, નારિયેળ તો જો મસ્તીનું, ક્યાં બતાવો તો એકદમ પાકેલું નારિયેળ છે.
મસ્ત રેડી ને?
ભાઈ ભાઈ ધોરું ફૂલ જેવું છે, પણ
बहुत મસ્ત હે ના દિત્યા?
मुझे ये नहीं चाहिए,
આપણી વાડીનું જ છે કે
હમ
मुझे ये चाहिए, ये तुम्हारे लिए।
ये चाहिए. Okay thank you Ditya,
Welcome.
મસ્ત નારિયેળ છે.
ચાલો હવે નારિયેલ કાઢીને ખાશું. દિત્યા થોડુંક નારિયેલ ખાશે અને પછી હું તમને છે ને જલપાના એક કાંડ દેખાડું. હવે એ છે ને ફ્રીજની પાછળ પડી ગઈ છે અત્યારે. આની પહેલા મેં તમને દેખાડ્યું હતું કે નવું ફ્રીજ લેવું, નવું ફ્રીજ લેવું, એટલે મેં કીધું તો આપણે દિવાળીમાં લેશું ને હોળીમાં લેશું ને એવું બધું થોડાક બાના કરતા હતા. હવે પછી પાછળ પડી ગઈ અને ફ્રીજ તોડી નાખ્યું અત્યારે. તો ચાલો દેખાડું તમને, મને તો ખબર નથી, દિત્યાએ દેખાડ્યું મને. ચાલો ચલો ચલો.
કહી દીધું છે.
હા, દિત્યાએ બધું કહી દીધું છે. જો અહીંયા બધા કટકા છે ને બધા, જો આ એક કટકો, બે કટકો ને ત્રણ કટકા, ત્રણ કટકા બારોબાર પીડા. ફ્રિજ તોડ નાખ્યું ને જલપાએ.
હા, એટલે આ કટકામાં એવું થયું છે કે હું અહીંથી આ બધી વસ્તુ લીંબુ ને એમાં પડ્યું હતું ને તેમાં જલદારું રાખ્યા હતા, તો દિત્યાને જલદારું ખાવું હતું, તો મેં લીધું ને જલદારું, તો હાવ આ છે ને ઢીલું થઈ ગયું છે અહીંયા, અહીંથી આમ ઢીલું થઈ ગયું છે, એટલે જેવું લેવા જાય ને એવું નીચે જ પડી જાય.
હા,
એક વાર લેવા ગઈ તો પડી ગયું, તો એ તો પકડી લીધું, પછી પાછું બીજી વાર લેવા ગઈ ને તો આખું બધું હેઠું પડી ગયું, બે કટકા થઈ ગયા હવે.
એ બધાય છે ને એના બાના છે નવું ફ્રીજ લેવા માટેના, સમજાણું? હું એને ઓળખું છું. તમે બધા હમણાં વિડીયો જોવાના શરૂઆત કર્યા છે, પણ હું એને દસ વર્ષથી ઓળખું છું એટલા માટે.
હા, એટલા માટે કે કઈ ઘરની વસ્તુ તોડી ન નાખતા હોય તો તો આખું ફ્રીજ ન ઓલું કરી નાખું, મારે નવું ફ્રીજ લેવું હોય તો.
એ ધીમે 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 શરૂઆત કરવાની, આખું એકારે ન કરી. એનો પ્લાન છે ને એવો છે.
દેખાય તો
હવે આ ફ્રીજ છે ને રજા માંગે છે એવું મને લાગે છે, એટલે હવે તમે બધા નીચે કોમેન્ટ કરીને કહી દેજો કે નવું ફ્રીજ નરેશને જલ્દી જલ્દી મને લઈ દેવું જોઈએ કે નહીં.
નહીં, મારે તો મારે બીજા કેટલા બધા એકાઉન્ટ બનાવવા ને એમાંથી કોમેન્ટ કરવી નહીં.
તમારે તો ખર્ચો થાય એટલે તમે તો ના જ પાડવાના છો, પણ હવે તો ફ્રીજ ખરેખર લેવું જ પડશે આપણે.
જોશું હાલો ને દિવાળીમાં. ચાલો તો છે ને દિત્યાને નારિયેલ ખાવું હતું તો નારિયેલ કાઢી દીધું, અને પછી મને છે ને એક આઈડિયા આવ્યો છે આ વસ્તુનો. આ આખું નારિયેલ છે ને પચીસ રૂપિયાનું અમારા ગામમાં મળે. અમે તો કે અમારે કે આપણા ખેતરનું છે એટલે અમારે તો એ પ્રમાણેનું છે, પણ ગામમાંથી લેવા જાય તો આખું નારિયેલ પચીસ રૂપિયાનું મળે. અને આપણે નારિયેલ કટકો કરીએ અને આ અડધું કેટલાનું છે ખબર છે તમને? અંદરનું પાણી પણ નહીં, નારિયેલ પણ નહીં, ખાલી આ કટકો એ પચાસ રૂપિયાનો.
કાંઈ ખાલી ખાલી વાટકો.
આ ખાલી કાચનો આ વાટકો પચાસ રૂપિયાનો.
હા હમ
એ મેં એમેઝોનમાં જો હમણાં હું જોતો હતો, ચારસો નવ્વાણું, પાંચસો રૂપિયામાં દસ આવા વાટકા મળે, એટલે અડધો આ વાટકો પચાસ રૂપિયાનો વાટકો છે.
એ ધંધો કરી દેવે ચાલુ તમારે.
આપણે ધીમે ધીમે આ ચાલુ કરવાનું છે, પચાસ રૂપિયાનો વાટકો વેચવાનો.
હમ અને દિત્યાબેને જો અહીંયા ગોળ અને નારિયેળ ખાવાનું ચાલુ કરી દીધું છે. કેવું લાગે છે બેન? યમ્મી યમ્મી લાગે છે.
મસ્ત બોલ. હા.
ચલો તો અત્યારે આઠ જેવું વાગી ગયું છે ને આપણી બધી રસોઈ જો કમ્પ્લીટ થઈ ગઈ છે. જો અત્યારે આજે છે ને રસોઈમાં આપણે મગનું શાક બનાવ્યું છે. બપોરની રોટલી આજે છે ને વધારે વધી હતી તો પછી મેં એને છે ને તળી નાખી છે. પછી અહીંયા આપણે સલાડ કરી લીધું છે કટિંગ, પછી મરચાં તળી લીધા છે અને ખીચડી ને મેં જો ચૂલા ઉપર રોટલા પણ બનાવી લીધા છે. બીજું બધું અથાણા, છાશ, દૂધ ને દહીં ને જે હોય છે. તો ચાલો ગરમ ગરમ છે ને તો આપણે પેલા ફટાફટ છે ને જમી લઈએ. ચાલો તો જમીને ફ્રી થઈ ગયા છે ને અત્યારે ઘડિયાળમાં સાડા દસ પોણા અગિયાર જેવું થઈ ગયું છે, પણ તોય રસોડામાંથી કોઈ બહાર જવાનું નામ લેતા નથી. બધા રસોડામાં આવી ગયા છે. શું કરો છો અહીંયા બધા રસોડામાં આવીને?
અત્યારે અમારે જમવાનો ટાઈમ છો છે. દિત્યાને કંઈ ખાવું નથી એટલે પછી થોડું કાજુ બદામ ને એવું બધું આપીએ. કાજુ બદામ ખાઈ લે તો સારું.
દિત્યાબેન અત્યારે કાજુ ને બદામ ને એવું નાસ્તા પાણી હાલે છે. અને મમ્મી સવારના વિડીયામાં જ નતા આવ્યા, આજે બાર ગામ ગયા હતા ને.
નથી લીધી.
સવારમાં ક્યાં આવ્યા છે વિડીયોમાં?
એ લે, આ તો હું રહી ગઈ ને હવા આવ્યા વિનાની.
रह गया है ले।
હા, તો હવે અત્યારે બોલી જાઓ.
હાલે તો અટાણું બોલે ને અત્યારે. હા હા, હોય તો હું ગઈ હતી બહાર ગામ ઉમલેઠી,
હા,
उमलेटी
ત્યાંથી પછી ફૂઈને ઘેર ફૂઈને ઘેર આવ્યા ઉંબા, ઉંબાથી પછી સતરોડ આવ્યા ઝીણી ફૂઈને ઘેર, ત્યાં ચા પાણી પીને પછી અહીંયા ઉતાર્યા.
તો એક દિવસમાં ત્રણ ગામ ફરી લીધા ને.
ત્રણ ગામ લઈ લીધા.
હમ હમણાં ગામતરા જ કરવાના છે.
કાલ બીજું લેવાનું છે. કાલ કઈ આવશે ગમત રે?
जल्पा।
કાલ આપણે બે રામ થઈ ગયા.
મને પણ આપું.
ચાલો, તો હવે તો કાલ દિવસ ઉગે પછી ખબર પડે કે કાલે કયું ગામ લેવાનું છે. હમણાં તો હવે તહેવાર ને એવું બધું આવે એટલે બધું જવા આવવાનું ને એવું વધી જાય છે. તો ચાલો, વિડીયોને પણ આપણે અહીંયા એન્ડ કરી દઈશું. તો તમને આજનો મારો આ વિડીયો કેવો લાગ્યો એ કોમેન્ટ કરજો, લાઈક કરજો, શેર કરજો અને જો ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. આવતીકાલે મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી bye, good night.
Bye. Like કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરજો.